જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ Hindu Vrat Kathaમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચૈત્રી Navratri પૂજન, મહાત્મ્ય કથા, ઘટ સ્થાપના, જ્વારા વગેરેની વિસ્તૃતમાં આપણે ચર્ચા કરીશું. જો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. આપણા હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું અનેરું મહત્ત્વ છે. વર્ષમાં Navratri 4 વખત આવે જ છે. તો આજે આપણે એ Navratri વિશેની જ વાત કરવાના છીએ. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ઇતિ ચ સપ્તમ કાલરાત્રિ ચ મહાગૌરી ચ અષ્ટકમ નવમ સિદ્ધિદાત્રી ચ Navdurga પ્રગીર્તિતા. બોલો Navdurga માત કી જય.
મિત્રો, સૌપ્રથમ તો Navratri ની આપ સૌ લોકોને હાર્દિક શુભકામનાઓ. આ Navratri એ Navratri નો ઉત્સવ છે, માતાનો ઉત્સવ છે, નવ સ્વરૂપના પૂજાનું વિધાન છે. માતાના આ નવ સ્વરૂપનો શાસ્ત્રોમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આપણા હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું તો અનેરું મહત્ત્વ છે. વર્ષમાં 4 Navratri આવે છે. વસંત Navratri, અષાઢ Navratri, શરદ Navratri અને પુષ્ય Navratri. આ Navratri એ વસંત Navratri છે, એટલે કે ચૈત્રી Navratri. ચૈત્રી નવરાત્રિની સાધના અને ઉપાસના માટેની Navratri છે. આ Navratri માં ગરબા ગાવાના નથી હોતા, પરંતુ મા અંબાની ભક્તિમાં મનને સ્થિર કરવાનું હોય છે. ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ દરમિયાન પૂરી શ્રદ્ધા શક્તિથી ભક્તિ કરવામાં આવે તો તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આપણે ત્યાં કહેવત છે ને કે જે કરે ચૈત્રી તે જાય તરી, અને જ્યાં થાય ચૈત્રી ત્યાં આવે મૈત્રી. આ Navratri માં જે કોઈ ભક્તનું 9 દિવસ વિધિ વિધાનથી મા દુર્ગા કે તેના સ્વરૂપોનું પૂજન કરે છે તો તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ Navratri માં કળશ સ્થાપના, જવારા તેમજ અખંડ જ્યોતનું પણ ખૂબ જ મહત્ત્વ છે. Navratri ના આ 9 દિવસ વ્રત, જપ, તપ, ઉપવાસ અને મંત્રનું વિશેષ મહત્ત્વ હોય છે.
આમ 9 દિવસ માના 9 સ્વરૂપોની આરાધના કરવાની હોય છે. દુર્ગા સપ્તશતી, દેવી ભાગવતના પાઠ કરવાના હોય છે. 9 દિવસમાંથી કોઈ પણ એક દિવસ ગોયણી સ્વરૂપનું 9 બાળાઓને આમંત્રણ આપી અને જમાડવાની હોય છે. ગોયણીને જમાડવાથી ઘરમાં મા દુર્ગાની કૃપા હંમેશા વરસતી રહે છે. ઘરની દુઃખ, દરિદ્રતા, કલેશ આદિનો નાશ થઈ અને સુખ, સંપત્તિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ Navratri ના વ્રતની સ્થાપના માટે સૌ પ્રથમ તો કળશની સ્થાપના કરવાની હોય છે. સ્થાપના માટે Navratri ના પહેલા દિવસે કોઈ પણ સમય અનુકૂળતા અનુસાર કળશ સ્થાપન કરી શકાય છે, કારણ કે માની આરાધના કરવા માટે તેના બાલુડાઓ માટે કોઈ પણ સમય શુભ જ હોય છે. કળશ સ્થાપના કરતા પહેલાં ઘરને સ્વચ્છ કરવું. જે જગ્યાએ કળશ સ્થાપના કરવાની હોય તે જગ્યા સ્વચ્છ પવિત્ર કરી અને કુમકુમથી શુભ સ્વસ્તિક બનાવવો. લાકડાનો બાજોઠ કે પાટલો ઢાળવો. સોના, ચાંદી, પિત્તળ, તાંબા અથવા માટીનો કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરી અને તેમાં ગંગાજળ ઉમેરી અબીલ, ગુલાલ, અક્ષત, પુષ્પ અર્પણ કરવા અને તેના પર આસોપાલવના કે આંબાના પાન મૂકી અને શ્રીફળ મૂકવું. ઘઉં, ચોખા કે જુવારની ઢગલી કરી અને કળશ સ્થાપન કરવું. ઓમ દીપો જ્યોત પરબ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મંત્ર બોલી અખંડ દીપ પ્રગટાવો. દેવી દુર્ગાની મૂર્તિ કે ફોટા મૂકી કંકુ, ચોખા, પુષ્પ ચડાવી પૂજા કરવી. મા દુર્ગાની ફોટા કે મૂર્તિ ન હોય તો મા અંબાની મૂકવી. જો એ પણ ન હોય તો કુળદેવીનો ફોટો પણ મૂકી શકાય છે અને તેની પણ પૂજા કરવી. માની મૂર્તિ ડાબી બાજુ ગણેશની સ્થાપના કરવી ને તેની પૂજા પણ કરવી અને પૂજા કરવી અને પૂજા સ્થાન ઉત્તર પૂર્વ ભાગમાં નહીં કે ખેતરની રેતીનો ઢગલો કરવો અથવા તો ટોપલીમાં ભરી ઓમ ભૂમાય નમઃનો મંત્ર બોલી પૃથ્વી પરના 7 પ્રકારના અનાજ રોપવા. શુદ્ધ જળ કે ગંગાજળ રેડી જ્વારને વાવી પૂજા કરવી. આ રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવાથી જીવનના દરેક અવરોધો દૂર થઈ જાય છે. ધૂપ, દીપ, પૂજા, આરતી કરી લાપસી, ખીર કે ઋતુ પ્રમાણેના ફળ વગેરેનું નૈવેદ્ય ધરાવી અને પ્રાર્થના કરવી કે હે મા, મારી પૂજાનો સ્વીકાર કરી મારા કાર્યો મનોરથ સિદ્ધ કરજો. Navratri ના 9 દિવસ માતાની પૂજા આરાધના કરીને માતાને નૈવેદ્ય ધરાવો.
પુરુષસૂક્ત, દુર્ગા સપ્તશતીના પાઠ કરવા, ઉપવાસ કે એકટાણું કરવું. જો બની શકે તો ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવું. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું તો વિશેષ મહત્ત્વ છે. ચૈત્રી Navratri ને અતિ પવિત્ર માનવામાં આવે છે. આ Navratri માં માના ગરબા નથી ગાવાના હોતા કે નથી રમવાના હોતા, પરંતુ ઘરે રહીને જ ઘરના મંદિરમાં કળશ સ્થાપના કરીને ઘરના મંદિરમાં જ પૂજા અર્ચના કરી તેમની આરાધના કરવાની હોય છે. Navratri ના પહેલા 3 દિવસ માતા દુર્ગાને સમર્પિત છે, બીજા 3 દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે અને છેલ્લા 3 દિવસ જ્ઞાનની દેવી માતા સરસ્વતીને સમર્પિત છે. આ Navratri માં કળશની અને અખંડ જ્યોતની સ્થાપનાનું મહત્ત્વ છે, જે બ્રહ્માંડનું પ્રતીક છે. તેને ઘરની શુદ્ધિ અને ઘરની સુખાકારી માટે સ્થાપના કરવામાં આવે છે અને ઘરની પવિત્ર સ્થાને રાખવામાં આવે છે. સાથે અખંડ જ્યોત પણ પ્રગટાવવામાં આવે છે, જે પરિવારની સુખ શાંતિમાં વધારો કરે છે. માટે Navratri ની પૂજા કરતાં પહેલાં દેશી ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે, જે ઘરની નકારાત્મક ઉર્જાઓને નષ્ટ કરે છે. સાથે Navratri ની પૂજામાં જવના જવારા વાવવાનું એટલું જ મહત્ત્વ છે. એવી માન્યતા છે કે જવ એ સૃષ્ટિનો પહેલો પાક હતો, માટે જ તો તેને હવનમાં હોમવામાં આવે છે. આ 9 દિવસ દુર્ગાને ભોગ કે પછી નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન ઘરની સુખ શાંતિ સમૃદ્ધિ માટે સપ્તશતીના પાઠ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન અલગ અલગ રંગના કપડાં પહેરવાથી શુભ ગતિની પ્રાપ્તિ થાય છે. આ Navratri માં 9, 11 કે 13 કન્યાઓનું પૂજન કરી અને મિષ્ટાન જમાડીને શણગારની વસ્તુ અર્પણ કરવાથી ઘરની દરિદ્રતાનો નાશ થાય છે. આ Navratri દરમિયાન વિશેષ અનુષ્ઠાનનું પાલન કરવું જોઈએ, જેમ કે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈ સાથે કપટ કરવું એ ઘોર અપરાધ છે. ચૈત્રી Navratri શરૂ થતાં પહેલાં ઘરની સાફ સફાઈ કરવી તેમજ Navratri દરમિયાન ઉપવાસ કરવો. પછી સાત્વિક ભોજન તેમજ સંયમપૂર્વક રહેવાથી માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે અને ઘરમાં સુખ શાંતિભર્યું વાતાવરણ રહેશે. આપણા ધર્મશાસ્ત્રોમાં તેમજ આયુર્વેદમાં પણ કહેવાયું છે કે ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવું, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હિતકારી છે. જો આખો મહિનો મીઠા વગરનું ભોજન ન લઈ શકાય તો મહિનાનો એક દિવસ, 3 દિવસ કે 5 દિવસ કે પછી મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે મીઠા વગરનું ભોજન લેવું.
તેમજ ચૈત્ર મહિના દરમિયાન ઓખાહરણ પણ સાંભળવું પણ ખૂબ જ મહત્ત્વનું છે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાથી ઘરના સભ્યોને આખોય વરસ તાવ નથી આવતો. આથી ચૈત્ર મહિના દરમિયાન ઓખાહરણ જરૂર સાંભળવી. તો મિત્રો, આ તો હતું ચૈત્રી નવરાત્રિનું મહાત્મ્ય, પૂજા વિધિ અને Navratri દરમિયાન જો કંઈ ન કરી શકો તો તેમની માત્ર સંયમિત જીવન જીવો અને સપ્તશતીના પાઠ કરો. એક અદૃશ્ય શક્તિ ચોક્કસ તમારી સુરક્ષા કવચ બની અને તમારી સાથે રહેશે. માની કૃપા તમારા જીવનમાં હંમેશા બની રહેશે. મિત્રો, ચૈત્રી Navratri સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે, તો હવે આપણે તે કથા સાંભળીશું. ચૈત્રી નવરાત્રિની સાથે જોડાયેલી પૌરાણિક કથા, દુષ્ટ મેઘો નામના એક રાજાને તે રાજાની જગ્યાએ તેમના પુત્ર સુદર્શનને ગાદી પર બેસાડ્યો હતો. જોકે કૌશલ્યાને આ ગાદી પર ઉજ્જૈન અને અલીગાના રાજાની પણ નજર હતી. સુદર્શનને ગાદી મળે તેના વિરોધમાં અંદરો અંદર લડાઈ થઈ. લડાઈના કારણે સુદર્શન જંગલમાં ભાગી જાય છે. ત્યાં જંગલમાં એક ઋષિને ત્યાં કલીન મંત્ર શીખ્યો. તે મંત્રોથી એક રાજાએ તેની કન્યા પરણાવી અને પછી આ સસરા જમાઈ એ ભેગા મળી અને કૌશલાની પોતાની ગાદી પાછી મેળવી હતી. સુદર્શનને પોતાનું રાજ્ય અને રાજગાદી મળ્યા બાદ તેઓ મા અંબાની ભક્તિમાં લીન રહેવા લાગ્યા. રાજાને ચૈત્રી Navratri કરતા જોઈ અને પ્રજા પણ મા અંબા પર શ્રદ્ધા રાખી અને રાજા સુદર્શનને જણાવ્યું કે તમને જંગલમાં જીવતો રાખનાર, રાજપાટ પાછા અપાવનાર અને અમૃતભર્યું જીવન અપાવનાર એ મા તું દુર્ગા છે. આ બધી જ મા દુર્ગાની કૃપા છે. અને ત્યારથી જ ચૈત્રી Navratri માં મા અંબાના ઉપવાસની પરંપરા શરૂ થઈ. આ છે ચૈત્રી નવરાત્રિમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો માતાજીની ઉપાસના, પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે સુદર્શન એ અંબાજીની આરાધના કરી એટલે માતાજીએ સુદર્શનને દર્શન આપ્યા હતા અને ચમત્કારિક શસ્ત્ર આપ્યું હતું. આ શસ્ત્ર દ્વારા સુદર્શનના રાજાએ યુદ્ધ કર્યું હતું અને રાજપાટ પાછા મેળવ્યા હતા. આ રાજપાટ એવા લોકોના હાથમાં હતા કે લોકો ખૂબ જ શક્તિશાળી હતા, એટલે કે તેને પાછા મેળવવા સરળ ન હતા. જેની સાથે મા જગદંબા સાક્ષાત હોય તેને કોઈ પણ તાકાત હરાવી શકતી નથી. સુદર્શન રાજાએ લોકોને શસ્ત્ર ઊંચું કરીને બતાવ્યું કે આજ અંબા માએ આપેલ શસ્ત્ર દ્વારા આજે મને મારા બાપદાદાની ગાદી પાછી અપાવી છે. આમ સુદર્શને પોતાનું રાજ્ય ભોગવ્યું. ત્યારથી જ ચૈત્રી નવરાત્રિમાં મા દુર્ગાની આરાધના કરવાનો ઉત્સવ શરૂ થયો. આ Navratri માં વસંત ઋતુ ઉજવાય છે. તેને ચૈત્રી Navratri તરીકે પણ ઓળખાય છે.
આ Navratri ને રામનવમી તરીકે પણ ઓળખવામાં આવે છે. Navratri ના નવમા દિવસે રામનવમી પણ ઉજવવામાં આવે છે. જો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, તમારા સગા સંબંધીઓ તથા તમારા મિત્રોને વિડીયો જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ. બોલો જય દુર્ગા માત કી જય.